એસીપીની ગાડી સામે રીલ બનાવનાર સામે vadodara પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એસીપીની ગાડી સામે રીલ બનાવનારની અટકાયત કરવામાં આવી છે. રીલ બનાવી વાયરલ કરનાર સાહિલ ખારવા ઝડપાયો છે. રાવપુરા પોલીસે આરોપી સાહિલ ખારવાની અટકાયત કરી છે. પહેલા રોલા પાડતી રીલ બનાવી, બાદમાં કાન પકડી માફી માંગી હતી. vadodara પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એસીપીની ગાડી સામે રીલ બનાવનારની અટકાયત કરી કાર્યવાહી કરી છે. રીલ બનાવી વાયરલ કરનાર સાહિલ ખારવા ઝડપાયો છે. રાવપુરા પોલીસે આરોપી સાહિલ ખારવાની અટકાયત કરી. પહેલા રોલા પાડતી રીલ બનાવી, બાદમાં કાન પકડી માફી માંગી હતી. પોલીસની ગાડી સામે રીલ બનાવવા બદલ ભૂલ સ્વીકારી છે. 6 મહિના પહેલા રીલ બનાવી હોવાનું ખારવાએ કબૂલ્યું છે.
મારું નામ ખારવા સાહેબ જીતેન્દ્ર કુમાર છે. આજથી 6 મહિના પહેલાં મેં વીડિયો પોલીસની ગાડી આગળ વીડિયો શૂટ કર્યો હતો, જેની પોલીસની ગાડી આગળ મેં વીડિયો શૂટ કર્યો હતો, જે મારી ભૂલ છે, એના બદલ હું માફી માંગુ છું.